આજે આપણે બનાવીશું હનુમાન જયંતિ પ્રસાદ માટે સુખડી. સુખડી સોફ્ટ કેવી રીતે બનાવવી એના માટે એક પરફેક્ટ માપ હોય તમારી સુખડી ક્યારેય ખરાબ ના થાય અને સોફ્ટ જ બને. તો ચાલો એકદમ પરફેક્ટ માપ સાથે આ રીતે પોચી સુખડી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં તમારે એક સરખું માપ લઈ લેવાનું છે, એટલે કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી લેવાનું છે. અહીંયા આગળ મેં એક કપના માપથી લીધું છે એક કપ ઘી, એક કપ ગોળ અને બે કપ આપણે ઘઉંનો જે ઝીણો રોટલીનો લોટ આવે તે લીધો છે. તમે જોઈ શકો છો આ રીતનું મેં કપ ભરી અને ઘી લીધું છે. ઘી થોડું મેલ્ટેડ હતું એટલા માટે મેં કપ ભરીને લીધું છે. તમારું જો જામેલું ઘી હોય તો તમારે વન થોડુંક ઓછું ઘી લેવાનું છે. તો બસ હવે આપણે આ રીતનું માપ સેટ કરી લેવાનું, એટલે સુખડી બનાવતા બિલકુલ વાર નહીં લાગે. તમે જો પહેલી વાર બનાવવાના છે તો ખાસ આ રીતે બનાવજો, તમારી સુખડી ક્યારેય તમારી સુખડી ખરાબ નહીં થાય. તમારે આ જ રીતે બનાવવાની છે. તો સૌથી પહેલાં હવે આપણે ઘીને ગરમ કરવા મૂકી દેવાનું છે, એટલે એક કઢાઈની અંદર. તો અહીંયા આગળ જ્યારે સુખડી બનાવો તો ગેસની આંચ એકદમ સ્લો કરીને જ સુખડી બનાવવાની છે, કેમ કે જેટલો લોટ ધીમી આંચ ઉપર શેકાશે એટલી સુખડી સરખી રીતે સોફ્ટ બનશે અને લોટ કાચો નહીં રહે. હવે ઘી ગરમ થઈ જાય એટલે થોડું થોડું તમારે લોટ એડ કરવાનો છે. તો બસ આ જ રીતનું તમારે લેવાનું છે. અગર જો તમે પહેલી વાર બનાવતા હો તો તમારે એક નાની વાડકીનું માપ સેટ કરીને બનાવવાનું, પછી તમને કોન્ફિડન્સ આવી જશે કે ના, તમને સુખડી એકદમ સરસ બને છે. તો તમે થોડુંક વધારે સુખડી બનાવશો તો તમારી હજુ વધારે બનશે. જો લોટ થોડોક ઓછો હશે તો એને શેકાતા પાંચથી સાત મિનિટ લાગશે. લોટ વધારે હોય, ક્વોન્ટિટી વધારે હોય તો તમારે દસથી પંદર મિનિટ જેટલો શેકવાનો છે. બે કપ લોટ મારી પાસે છે, તો તમે જોઈ શકો છો અહીંયા આગળ હું લગભગ દસ મિનિટ જેટલો લોટ શેકીશ. અત્યારે હજુ લોટ શેકાવાનું ચાલુ નથી થયું. જેવો શેકાશે થોડીક વાર તમને એવું લાગશે કે આ રીતે થીક થઈ ગયો છે, પણ જેમ જેમ એ શેકાશે એટલે હલકો થતો જશે, એટલે ફ્લફી થશે. અત્યારે તમે જોશો ક્રીમી ટેક્સચર છે, પણ જ્યારે તમે લોટ શેકાઈ જશે ત્યારે જોશો તો એકદમ સરસ રીતે દરદરું ટેક્સચર આવી જશે. તો બસ આ જ રીતે તમારે એને લોટને શેકાવા દેવાનો છે. અહીંયા આગળ લોટ શેકાવાનું ચાલુ થઈ ગયું છે. ગેસની આંચ આ ટાઈમે તમારે એકદમ સ્લો કરી દેવાની છે, જેથી લોટ નીચેથી ચોંટી ના જાય અને એકદમ સરસ રીતે તમારો લોટ શેકાય. તો બસ અહીંયા આગળ હું એને સતત હલાવતી રહીશ. સરસ તમે જોશો કે હવે લોટનું ટેક્સચર છે તે ચેન્જ થઈ ગયું છે અને એકદમ સરસ હવે ફ્લફી લોટ થઈ ગયો છે. બસ આ ટાઈમે તમારે હવે ગોળ સમારીને જે રાખેલો છે તે એડ કરવાનો છે. ગોળને મેં ઝીણો ઝીણો સમારીને યુઝ કર્યો છે, તમે ગોળનો પાવડર પણ લઈ શકો છો. તમે જોયું ને, પહેલાં કરતાં આખું ટેક્સચર ચેન્જ થઈ ગયું છે અને જ્યારે તમે ચમચો ફેરવશો તો વજન નહીં લાગે અને એકદમ હલકું થઈ જશે. તો બસ આપણું આ રીતે હલકું થઈ જાય એટલે લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે.
તો સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવ્યું છે, સુખડી બનાવતા વાર નથી લાગતી, બસ લોટને સરખી રીતે શેકાવા દેવો જરૂરી છે અને એક સરખું માપ રાખવું જરૂરી છે. અહીંયા આગળ સરસ રીતે લોટનું ટેક્સચર ચેન્જ થઈ ગયું છે, કલર ચેન્જ થઈ ગયો છે. તમે પહેલાં જોયું હશે તો ક્રીમી હતું, હવે આ રીતે દરદરું ટેક્સચર ફ્લફી આવી ગયું છે. અને તમે જ્યારે ચમચામાંથી લોટ આમ કરશો ને તો એકદમ લીસો થઈ જશે, તરત જ પડી જશે. બસ હવે હું ગેસને બંધ કરી દઈશ અને તરત જ ગોળ એડ કરી અને સરખી રીતે મિક્સ કરી લઈશ. ગેસ તમારે બંધ કરી અને પછી તમારે ગોળ એડ કરવાનો છે, જેથી જે ગોળ અને ઘીને લોટ છે તે સરખી રીતે મિક્સ થાય અને જે ગોળ કડક ના થઈ જાય. એનાથી પણ આપણી સુખડી કડક થતી હોય છે. આમાં કોઈ પણ જાતનું મેં દૂધ કે મલાઈ એડ નથી કરી, તો પણ તમારી સુખડી એકદમ સોફ્ટ જ રહેશે. તમારે હંમેશા ગેસ બંધ કરી દેવાનું છે, કાં તો પછી કઢાઈ આ રીતે નીચે ઉતારી અને પછી તમારે ગોળ એડ કરવાનો છે. લોટ એકદમ સરસ ગરમ હોય એટલે એમાં સરસ તમારો ગોળ ઓગળી જશે. એકદમ સરસ મિક્સ કરતું જવાનું છે. સરસ મિક્સ થઈ જાય એટલે આ રીતે તમારે થાળીમાં એને ગ્રીસ કરી લેવાનું છે ઘીથી અને પાથરી દેવાનું છે. તો એકદમ સરસ ગોળ, ઘી અને લોટ આ રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એટલે કે ગોળ અને લોટ સરખો મિક્સ થઈ ગયો, એકદમ પરફેક્ટ એનું ટેક્સચર આવી ગયું છે. તો ચાલો હવે એને આપણે થાળીમાં એકદમ સરસ રીતે સેટ કરી લેવાની છે. તો જોયું ને, એકદમ સરસ આપણી સુખડી બનીને તૈયાર થઈ ગયું છે. એનું ટેક્સચર જોશો એટલે તમને ખ્યાલ આવી જ જશે. હવે એને લીસું કરી દેવાનું છે, જેથી સરસ રીતે આપણે એને કટ કરી અને ટુકડા કરી શકીએ. સરસ મેં લીસું કરી દીધું છે. હવે ચાલો ગરમ ગરમમાં જ એકવાર આપણે ચપ્પાથી નિશાન કરી દેવાના છે, એટલે જ્યારે આપણે સુખડી ઠંડી થાય થોડીક એટલે એકદમ કાઢવામાં ઇઝી રહે. ગરમ ગરમ પાંચ મિનિટમાં નહીં કાઢતા, નહીં તો એ તૂટી જશે. લગભગ એને પાંચથી સાત મિનિટ, દસ મિનિટ ઠંડુ થવા દેજો. થોડું ઠંડુ થઈ જશે, કેમ કે લોટ ખૂબ જ ગરમ હોય અને એટલે આ તરત સુખડી નહીં નીકળે, નહીં તો તૂટી જશે. બસ લગભગ સાત આઠ મિનિટ જેવું થઈ ગયું છે, હલકી ઠંડી થઈ ગઈ છે, પણ હજુ આ ગરમ જ છે. પણ ચાલો હું તમને હવે હું કાઢીને બતાવી દઈશ. તો પહેલાં આ રીતે થોડુંક વધારે નિશાન કટ કરી લેવાના અને લાસ્ટથી પહેલાં કાઢી લેવાની. વચ્ચેથી કાઢવા જશો તો પણ તૂટી જશે, એટલે એકદમ ધીરે ધીરે કાઢવાની છે, કેમ કે સુખડી એકદમ સોફ્ટ બની છે. તો તમે પણ હનુમાન જયંતિના દિવસે પ્રસાદમાં તમે આ રીતે સુખડી બનાવજો. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, હજુ સુધીને તમે Gujarati Kitchen ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મળીશું આપણે એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.